ના હાથમાં માળ બેહનારી મારી દલી માલાની મેલડી તમે આવો ન. એ મેલડી ઓભળજે કે નોના નોણપણમાં જેન માવીતર ના હોય ન ચારે કોરોના વાયરા વહી જાઓ ઓ મેલડી તમે આવો. અરે અરે મારી કાળા ઢાબળા વાળી મેલડી આવો. અબુ
હે પ્રભુ રોમ ઈશ્વર પંચના જાજી રોમ તો મારી વિહત મોધીના ભાઈ. દીપા બુઆ મજા કહું છું ભાઈ.
મામા
ચેહાના મોઢો મજા, ચેહાના પાટે મજા, વસ્તીનો મજા, દુખિયારોનું દુઃખ ભાગશે માં ચેહરનો આગળ કઈ ભાઈ.
મામા મોળ ભેડું થયું છે, દુખિયારા તારા પાર આવ, ચેહર ખમા કઈને ખોળ લેજે. એ મા ઘરના ચોફેરે ફરી વળજે, ચેહર દુઃખનું દેરું મળ્યા વનું રે નહીં.
અમારી વેળા વેચાઈ જો. અર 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 મારી ગઢવાર વાહો કરનારી મારી દીપા ભુવાની ઓ મારી ચીહલી તમે આવો ન હજરા. એ ચિહર ધૂણ તો માં સુખનું ધૂણજે, કોઈ દાડો દુઃખનું ના ધૂણતી ઓ મારી દીપા ભુવાની ચિહર બોલો ન. આવજે આવજે મારી દીપા ભુવાની ચિહર આવજે રોમ પ્રભુ મારા.